દેશમાં ગુજરાતના ખેડૂતોની હાલત સૌથી ખરાબ. રાજુ કરપડાએ ખેડૂતોને લઈને શું કહ્યું, સાંભળો.
ગુજરાતમાં ચૂંટાયેલા તમામ ભાજપના ધારાસભ્યોને અને સાંસદ સભ્યોને અમે એક ખેડૂતના દીકરા તરીકે સવાલ પૂછીએ છીએ કે તમારી અંદર ખેડૂતો માટે સહેજ પણ સંવેદના બચી હોય તો તમે રજૂઆત કરો. એક પણ પત્ર કોઈ ધારાસભ્ય લખી શક્યો નથી ગુજરાતમાં ખેડૂતનું દેવું માફ થવું જોઈએ. બીજી જગ્યાએ બહેનોને લાભ આપવામાં આવે છે, સહાયો આપવામાં આવે છે, યુવાનોને બેરોજગારી ભથ્થાની વાત કરવામાં આવે છે. ગુજરાત માટે અન્યાય કેમ? વાત તો એવી હતી કે સૌનો સાથ સૌનો વિકાસ. અહીંયા જોઈએ તો સૌથી વધારે, દેશમાં સૌથી વધારે જો ખરાબ હાલત કોઈ ખેડૂતોની હોય કોઈ રાજ્યની અંદર તો ગુજરાતના ખેડૂતોની છે. આજે બેંકો ખેડૂતોને નોટિસો ઉપર નોટિસો ફટકારે છે કે જે દેવું છે એ રકમ ભરપાઈ કરો, નહીતર અમે તમારી જમીનની હરરાજી કરશું. આવી રીતે ખેડૂતોને ધમકાવવામાં આવે છે. ખેડૂત બાપડા ન છૂટકે દિવસે દિવસે દેવું વધવાના કારણે આત્મહત્યાઓ કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.